હવે તો હવે તો જાવ એમ કહેવાનું હોય.
રોકાવ નહીં દી. ના ના.
ન આવે બા, તમને ન ઓળખતો હોય.
હાલ હાલ.
એમની એટલે તેમાં ભૂલી જતા હે કઈ છોકરા.
એક કલાક સીતા થતા, એક કલાક.
હું તાર થતો એક કલાક.
કેરી ફૂટી ગયું ને તાર માનો ઓલે હવે.
ના રે ના.
તો હજી નો વધારે રોકાય, માણા અઠવાડિયું અઠવાડિયું અગિયારે કરવા જતા છે.
તમારે સડવું તો સડો, નકર પડો હેઠા.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. ને અત્યારે જો સવારનો ચા પીવું છું અને અહીંયા તો જો ખાવા મળ્યો કે
ચા પીવું તો ત્યાં ખાવ એમ દેખો.
આમ જાય દેખાય હવે તમને ખાઈ?
હાંજનું પડેલું છે એમને પીડ્યું.
હા તે ખાઈ છે, મને કીધું નહીં કે હાલો ભજીયા ખાવા એમ એમ એને કીધું.
હા લે,
આમ થોડું હોય.
ક્યાં ના પાડી? તમારે હાટું ભાઈ અહીંયા કાઢીને મૂક્યા, મેં તો સાખ્યું નહીં.
ના રે ના,
હા શું લે, તમારે હાટું કાઢીને જા, તમારે હાવ અહીંયા ભાઈ જાય.
સ્પેશિયલ મારે હાટું કાઢીને છે, પણ ઈવડે ખાવા મળે એ કે તમે હાજે ખાઈ લીધા હા ને એટલે તમે અત્યારે ન ખાતા એમ કહેતા હા. તો હવે આપણે ન ખાવા ભાઈ, આપણે ચા પી લઈ ખાઈ. અમારા અવિનાશભાઈ તો અહીંયા સૂતા છે, રમેશની ખાઈ છે હજી. ઓછું ખાવ ઓછું ખાવ સવાર સવારમાં. તો હું જઈએ બહાર ના શું કરે
ગોદરા હકનો અવિનાશ
આજ આપણે જવાને કે નહીં જવાનું?
જવાનું છે આ ઘરે.
જવાને તો હા, મેં કીધું તો વાંધો નહીં, નકર મેં કીધું હવે કેટલા જમણ રોકાવો કા મામી?
અવિનાશ ઊભો થાય ને તારે
હવે તો હવે તો જાવ એમ કહેવાનું હોય.
રોકાવ નહીં દી. ના ના, રોકાઈ કોઈ છોડી ના ન પાડે, તમને નો ના પાડું.
સોડિયું નાનો, સોડિયું ના ન પડે, જમીન તો ના પડે ને.
હવે પણ આ ત્રણ ચાર જમણ શા હે
સોડિયું ના ન પડે, જમીન તો ના પડે ને. સોડી રાખવાની કે જમીન ન રાખવાની?
હું લેવા ના પડે? જમાઈને એક જ જમણ શું જ આવે.
એક જમા કાંઈ નહીં થયો, આ દસ જમા તો ગયા.
તમે તમારી પાસે પ્રૂફ છે, જોઈ લેજો. એક પેલા એક વિડીયો હતો ને એક અગિયાર નો વિડીયો ને કાલે અમે બધા હાલીને જાય ને એક રાત રોકાણ.
હમ કાયમિક વિડીયોમાં ઓલા વાડી આવતી છે, તમે જોઈ લો.
કે વાડી?
હા,
આ વાડી તો આવે, પણ મારે સાહેબ લેવાનું હોય, અહીંયા આવવાનું હોય તો પછી શું હોય એમ વીડિયો જાવ ને મારા વિડીયો પાછા આજે હું ઘેરે હોય બધું હોય ને પાછું તો માના બધે જોવે ને.
એવું ખબર તમે સાહેલી વિયા જાવ કે નહીં જતા એમ એવું હોય મારે જોવા જાય. હા, એ છે
હા, તમે કોઈ એમ એમ ન હાલે.
હશે ભાઈ. બીજું રો તમ તાર રો મહિનો દી રો.
હા એમ તો વાંધો નહીં. તો જો નહીં નહીં, અમારે હવે ભાગવાનું છે આજ. ઘણા જમણ છે આ આને હે કે પાછું અમારે નીકળવું એમ જ ન થાય. અહીંયા આવે કે એટલે એને ચાર પાંચ જમણ રહેવાનું હોય. તો ફેમિલી છે ને અમારા ભાઈ હતા ને એ તો હુતા, એને જગાડવા પીડા કે લોકોને તૈયાર થઈ ગયા, પણ આઈને વાટ હતા કા.
હવે જો જાગ્યો આવે છે તારે.
હવે જાગી ગયો. અય ગુડ મોર્નિંગ,
આમ જો ગુડ મોર્નિંગ કરીએ.
ગુડ મોર્નિંગ કરી નાખ્યું. તો હવે ભાઈ જાગી ગયા છે ને હવે અમારે પાછું જવાનું છે ઘેરે. આ ભાઈને જગાડવા પીડા મારે, કેમ કે હુજેલો હતો સવારમાં સૂતો હો અને અમે ઊભા છે ને તે સૂતો, તો પછી હવે જગાડી દીધા છે ને હવે થોડીક વાર રહીને પછી જાવું ઘેરે. હાલો મામી આવજો.
આવજો હવે.
હા હાલો શાંતિ.
રી જાવ ને જવું નહીં.
હવે ને રહેવું હવે ધરા નથી.
હજી કથા બાકી.
કેટલી દી રહેવાનું જો.
અમી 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 અમી
કોણ કોણ ધરાણું કોણ? ઠીક, તો પછી રહી જાવ ને ધરાણા તો.
હા હા ને ધરાતો હોય.
તમે તમારી માને ઘેર કાને ધરાવી?
ઓય
તમે
તમે તમારે
ઓય ભાગવું કે હે અવિનાશ?
ધરાવ હે
નહીં નહીં ના પાડે, ના પાડે,
હા એમ કે હા એમ હા
જાઓ ઘરે.
ના પાડે.
હા પાડે ભાઈ.
હજી પૂછે તો પૂછી લે, ના પાડે, ના પાડી.
અવિનાશ અવિનાશ ઘરે ભાગવું ને આપણે?
નહીં નહીં,
હે હે ના ના પાડી
જો જો ના પાડી, ના પાડી.
ને અહીંયા રહેવું છે, અહીં રહેવું.
બધા હું તો હવે. સારું, તો હવે અમારે જવું છે ઘેરે અને ઘણા જમણથી અહીં રાહ આ તો અહીં ચાર પાંચ જમણથી છે, તો હવે જાવ ઘેરે. ના એ બધા પાછા બધા અવિનાશની વાટે હોય કે અવિનાશ કે દી આવશે કે દી આવશે એમ. તો હવે જઈ જો ગાડીમાં ઠેલા ને એવું પેક થઈ ગયું છે બધું. તો હવે મળીએ ડાયરેક્ટ ઘરે જઈને. ગોદી ભાભી કઈ બાજુ
આવ્યા હા કેવા
કથા સાંભળવા જાવ? હાલે લે. હા હંસા ભાભીની બધા તો કથા સાંભળવા ભેગા બાન બધા, અને અમે તો અહીં પૂગ્યા જ છીએ. કાં તારા બધા હે કાં નહીં?
હમ. તમે ના દીન ને આવ્યા ગામમાં નહોતા ગયા
ના રે ના, અમે તો ડાયરેક્ટ અહીંયા જ આવ્યા. હું એ જ કહું આને એટલે તમને કેરીયું ખવાય.
હું તો હું તો ખાવ પણ તમારે એટલે જમણ ન ખવાય.
અહીંયા અહીંયા સમજાવો અહીંયા. હા
તમે કેરીયું ખાવા જા આઈને ઓલે દેખોડી આઈને ઓલે કેરીયું ખાવા જા. હાલ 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 હાલ
નો આવે બા, તમને ન ઓળખતા હવે.
એમ નહીં, એટલે તમે ભૂલી જતા હે કઈ છોકરા
હાલ. ભૂલી ગયો, ગાડીમાં બેઠો ને તું.
હા ગાડીમાં તો બેઠો ને એટલે.
વાલા કરીને વાલા.
તો જો અમે તો અહીં ઘેરે પૂગો પૂગો છે ને એ ખાલી સોકડીએ ભેગા કે તા બધા ભેગા થઈ ગયા.
હાલ હવે તાર બાપા ની લઈ જાય. હાલ છોડી દે પાછો. હાલ
બાની બાની બધા જાય છે કથામાં.
વાર લાગશે
અમે આવી બાગરે થોડીક વાર અમારે જવાનું છે થોડીક વાર રહીને કથામાં.
તો અમે હમણાં જઈએ કે ખમી ખરી
હમ
તમારે જાવ તો જાઓ.
ત્યાં બેસીશું અમે. ના કોઈ આવેલા છે
ના બે ના મળે ના કોકને વાલે બે ના બાપુને વાલે ત્યાં તો આવી જાય બધા. આગળ આવવાની તૈયારી જ કરતા બધા હવે એમ કહેતા હા. તો હવે અમે જઈએ ઘેરે.
છે.
તો ફાઇનલી આપણે ઘરે પૂગી ગયા છે. કેટલા જમણ પછી આવી
કેટલા જમણ કાંઈ નહીં છે કે કેટલા જમણ પૈસા આવી.
કી વાર આપણે જા?
હે સોમવારે.
કી વારે જા? સોમવારે?
હા સોમવારે સોમવારે.
સોમવારે નહીં, રવિવાર. રવિવારે જા, રવિવારે જા.
ના રે ના સોમવારે. હા ના રે
રવિવાર, સોમવાર, મંગળવાર, બુધવાર, આજ સોમવાર છે, ગુરુવાર, પાંચ જમણ છે પાંચ.
ગુરુવાર. કાંઈ નહીં, સોમવાર મંગળવાર બુધવાર ને ગુરુવાર ચારમાં જમણ ચાર.
હા ને પૂરી રવિવારને દી જા આપણે. હાજે તું તું રવિવારને દીજી, તો રવિવારને દીજી.
તે રવિવાર ન કરવાનો હોય. રવિવાર ને
હું તો પછી બે દી પછી જો, પણ પાંચ જમણ રોકાણી.
રવિવાર ને દીવે રાતના દસ વાગે જાય દસ વાગે ન કરવાનું.
પાંચ જમણ પછી પાંચ જમણ પછી અમારા અવિનાશભાઈ ઘરે આવી ગયા છે.
અવિનાશ કારે ઘેર જ હતો, પમદી ઘેર જ હતો.
તો જો ફાઇનલી આવી ગયા ઘરે ને ઘરે કોઈ નથી, બધા ગયેલા છે કારખાને અને બાની ગયેલા છે કથા સાંભળવા. અમારે પણ થોડીક વાર રહીને કથા સાંભળવા જવાનું છે. તો ફટાફટ હે ને પહેલાં જેવા તેવા તૈયાર થઈ જાય પછી જાય કથા. એક કલાક સીતાર થતા એક કલાક
હું તાર થતો એક કલાક
ના વાગ્યું નામ કર્યું તેમ કર્યું ફલાણું પૂછડું.
નાવું તો પડે જ ને, કેટલી ગરમી થાય, કાળો તડકો પડે એટલે નાવું તો પડે જ ને.
હા હા આપણે તો ભાઈ સવારમાં જ નાયા હોય એટલે હે કે કંઈ નાવા પડે નાવું પડે એમ હતું નહીં.
સારો હોય તો ન નાઈ, પણ આ તમારે નાવું પડે ને.
અને હવે તો તૈયાર થઈ ગયા છે અમારા અવિનાશભાઈ ને મમ્મી ને બધાય. તો હવે અમારે છે ને કાંઈ કાંઈ આવવાનું છે કથામાં. કથા આગળ પૂરી થઈ જાય. આના અમારે એવા જ રહેતા હોય બધા.
કાંઈ પૂરી નહીં થાય કા અવિનાશ?
હા સારું હાલો તો હવે જાય ડાયરેક્ટ કથામાં.
તો ફેમિલી આપણે અત્યારે કથામાં પૂગી જશે ને મારા પરિણભાઈ કેમ છે? પરિણભાઈ સારું?
સારું.
હા, અહીંયા તો પ્રસાદ ને એવું બને છે અને પ્રસાદની અંદર તૈયારી શરૂ છે. અહીંયા ચા બને છે, તો એવું બધું શરૂ છે. આપણે અહીં પ્રસાદ ને એવું બને ત્યાં છે. કથા અહીંયા થોડીક બાજુમાં છે ને ત્યાં વસાય છે. તો આપણે છે ને અહીંયા બધું કામ હતું એ કરીએ. ચા ને એવું પાવાનું છે બધાને, પ્રસાદીને એવું બનાવતા હા, તો એવું બધું કામ શરૂ છે. ફેમિલી જો અમારે હાટુભાઈ આવી ગયા છે મોવાથી. હા હા હા, ચા પીધો કે?
સીતારામભાઈ ચા પીવો?
તો સ્પેશિયલ ચા આવી ગઈ છે. જો દાદા ચા લઈને આવી ગયા છે. ચા ને એવું પી લ્યો ભાઈ, તમને હાસવા પડે.
હા, સાબન પેલા આને પાઈ દઉં.
એને ન પાવાનું, એનું ઘરનું ઘર કહેવાય ને વળી પેલા લઈ લે હંધુય.
એ આ તમને
મોટા અમારે છે કે સા વધે કે તો જ દેવાનું હોય, નકર દેવાનું હોય મહેમાન.
એવું ને હમણાં અરવિંદભાઈ ને હમણાં બે ત્રણ દીથા બીવરાતા હતા, તે મારે આવવું પડ્યું.
આ બધા વીડિયો કીધેલ છે, કીધેલ હે. કોને
આને
હા, સાચી વાત છે,
બીવરાવ?
બે ત્રણ નાખવું એડમાં.
સાચી વાત છે. બે બે ત્રણ જમણથી મને એને છે ને ભાઈ હલવાય ન દીધો, ના ઘેરે હે કે આમ ને તેમ ને એમ.
કોને બીવરાવ? ઈ તમે એમની બીતા હતી, તમે આવડે ને બોલે બી દઈ
ભાઈને બોલાવી લીધો. હાલે.
એવું છે લે.
બે ગયો પણ થાનમનું.
હા, સાચી વાત, સાચી વાત છે. હવે ભાઈ એમ જ કરો, ફોન કરી દેવો ભાઈને. હવે ઘેરે આવે ને કે
હા, ઘેરે ને આવું, મારે તો મામાને વાડીએ જાવું.
મામાને વાડીએ જાવ? હારો હાલો, તો તમે મામાને વાડીએ જાઓ, હું જાઉં ઘેરે. તો ફેમિલી અત્યારે તો ઘરે એવા છે અને બપોરે થઈ ગયા છે, તો હવે છે જમવાનું. મસ્ત મસ્ત આ તો ખાવાય એમ ના ના પ્રસાદ એટલી ખાઈને આવીને અહીં એટલી સાખી ને.
વરસાદી ના સાખી ને હો, એક જરીએ ને સાખી આ જ લાવે છે.
અમે તો અમે તો ના ઘણી પ્રસાદી ખાધી ભાઈ. અને જો હવે અહીંયા ખાવા મીરા છે અને ખાવામાં હે મગનું શાક, છાશ, આથણા આથણા આથણા, રોટલા, હા બધું ગરમ ગરમ હતું.
તમે ખાધી મગનું શાક, આ વાંઝના હાથના રોટલા ગરમ ગરમ છે, તારી સાય ફરીજ નહીં, બીજું કાંઈ નહીં.
હા, બીજું કઈ બીજું કઈ નહીં ને? તો વાંધો નહીં.
હવે ખાવા મળે.
તો હવે બધા જમી લઈ, બધા તો જમી લીધા, અમે બે જ બાકી છે, તો હવે જમી લઈએ. તો ફેમિલી અત્યારે વાગી જશે ત્રણ અને હું ઘડીક વાર સુઈ ગયો ને હવે તો ઊભો થઈને ડાયરેક્ટ બ્લોગ જ શરૂ કરી દીધો. કા હા,
હા, આમ જો બા વાડેથી આવી ગયા. આગળ મને કાંઈક કે હે તો હું ના બે હતા ને આગળ મને કાંઈક કે હે એ આગળ જો તો તમે સાંભળજો.
હે શું કે અમારે જવું છે જાતો જાતો.
જા જા વાહ.
તો બા ગયેલા હતા વાડીએ, તમને ખબર છે કથામાં ડાયરેક્ટ ના આવી ગયા. તો એ આવ્યા હે.
આવ્યા અત્યારે કરી હજી નો રોકાવાય.
હા,
લાટ જમણ, લાટ જમણ નો રોકાવાય.
હે
મારે તો રોકાવ પણ રોકાવ નથી.
કેરી ફૂટી ગયું ને તાર માન ઓલે હવે તો હજી નો વધારે રોકાય.
ના રે ના,
માણા અઠવાડિયું અઠવાડિયું અગિયારે કરવા જતા છે. લે,
ખા
હું કહેતી કે નહીં,
ઘેર આવવાનું મન નહીં થતું હોય ને, એમ ઘેર આવવાનું મન નહીં થતું હોય.
હા,
અમને અમારે અવિનાશ વગેરે સારું ન લાગે.
હે એવું છે.
કા હવે તો ગમે ત્યાં જાય ને તો એકલીને જવા દીધી.
એકલા જાવ છે ને.
હા, મારા અવિનાશ ને નહીં
જો બા થોડાક ખીજાના, મને ખબર જ હતી એ આગળ એ તો સવારમાં કે ના રસ્તા પર ભેગા છે કે તે કઈ કીધું નહીં ખબર.
તો ના તો થોડું કઈ માણા હોય એવા.
હા હા
હું ઘેર આવે પછી વારો.
હું કહેતી કે નહીં? હે
તો જો ભાઈ આવું છે. બા થોડાક કે તો ખરા ને ભાઈ, કોઈ ન સારું લાગે. આ નાનકું ભૂલકું કાયમ રમતું હોય, આખો દી ઘેરે રમતું હોય કાબા.
હા, આને વગેરે હાલ લાગે. કીધું એક દી રોકાઈને વી આવજો.
હા હમ અને બા હે કે બા હે ને અવિનાશને આખો દી બાત રાખતા હોય, એમાંથી પછી હલું તો ભાઈ ચાર પાંચ જમણ સુધી વ્યા જાય તો પછી કે થોડું સારું લાગે.
કા દીકુ? હા, તમે તો વરાદીનો દી છો, વરાદીનો દી એક છો અમારા અવિનાશ વગીરનો.
હે હા એવું શું?
તો
તો અરે અરે જો એવું બધું શું છે ને બસ જો.
હવે તો એની માને આવું તો જાય, પણ આ છોકરાને નહીં.
હાલ ખા ખા, હાલ ખા ખા. હવે તું એકલા હાલવા મળશે, જાવું હોય ને તો.
હા,
એકલી રાતે કે, એકલી રાતે કે,
હા એકલી કીધે,
તારે આવવાનું છે ને તે?
એકલી રાતે કે, હું તો બાપે હારે કે, અને કે જામ એકલી રાતે કે, એકલી રાતે કે, એકલી રાતે કે, મને આવું કે નહીં કે ને આવું.
એકલી કીધે તો એકલી કીધે એકલી. તો તો ભાઈ એવું છે, થોડાક બા ખે તો ખરા તે ભાઈ, એવું ન હોય કે, કારણ કે ન સારું લાગે ઘેર એટલે. તો ફેમિલી ઘણા જમણ થઈ ગયા ને, આપણે આ ગાડી છે કે હમણાંથી હાકી નહીં કે આ જવું છે ગામમાં ફેરી મારવા, આટો બાટો મારતો આવું કેમ છે કેમ નહીં. અને થોડીક છે ને આ ધૂળ બહુ ભરાઈ ગયેલી છે કે તો થોડીક ધોવરાવતો આવું, જેવી તેવી ધોવરાઈ નાખું. તો જાઓ પેલા ગામમાં, જો શરૂ હશે તો ધોવરાવતો આવું, કારણ કે પાણી અહીંયા ત્યાં છે નહીં કે એટલે, નકર તો ઘેરે ને ઘેરે ધોઈ નાખી, પણ પાણીને એવું કાંઈ બહુ આવતું નહીં એટલે, અને વરસાદે કંઈ થતો નહીં એટલા માટે તો હવે હે ને ગાડી જેવી તેવી ધોરાઈ એવું પેલા. તો ફેમિલી હવે આપણે ગાડી ધોરાવા આવી ગયા ને, આપણે બેહવાનું હોય દુકાને.
હા, આવો આવો, એકદમ રેડી.
મુકેશ એની કેમ છે? એકદમ રેડી ને?
હમ
તો વાંધો નહીં, સારું હાલે ને?
હાલે જ ને આપણે.
તો વાંધો નહીં. બસ એ મને ગાડી ધોરવા આવી ને પાછું અહીંયા એક્ઝેક્ટ બાજુમાં જ છે. તો અહીંયા આપણે ગાડી મૂકી દીધી તો ધોવા મળી છે. તો બસ હંધુ પાસે પાસે છે એટલે કે ગાડીના મૂકીને આવી આવવાનું બે મસ્ત મસ્ત. તો પંખો શરૂ છે, એસી તો કાંઈ છે નહીં. મૂકે છે કેદી લગાડે કોને ખબર હોય.
હજી એટલો બધો સારો સમય નહીં આવ્યો, નકર તો એસી લગાડી દઈએ.
હા હવે રાવાજીની ભાઈ આ આ આનથી આનથી વધારે તો સારો સમય કેવો ગણવો ભાઈ? હે સાચી વાત કે તમે બધા કોમેન્ટ કરજો, એસી લગાડવી જોવે કે હવે ન લગાડવી જોવે એમ. અહીં તો હું દેખાવાય આઈફોન હે છે ને,
એટલે હા, એટલે હા, મારે લેવો છે હવે.
હા એ તમને દેખાડું. હા એને લેવાનો છે. તો હવે જો ગાડી ધોવાની શરૂ થઈ ગયું છે, આગળ હવે ધોઈ નાખશે ભાઈ, પછી ભાગશું ઘેરે. તો ફેમિલી આપણી ગાડી હવે ધોઈને કમ્પ્લીટ થઈ ગઈ છે, મસ્ત મસ્ત. જો તો હવે જઈ ડાયરેક્ટ ઘરે. તો ફેમિલી આપણે ગાડી ધોઈને એવા ઘેરે ને રમેશભાઈની કંઈક અહીંયા કંઈક આવું હંધું હવે કામ કરે છે, વરસાદનું કામ કરો રમેશભાઈ? વરસાદ આવી જાય તો પાણી ભેગું થઈ જાય થોડું, કાં એવું છે ને. અમારે અહીંયા બધાય ગોદી ભાભી કામ કરાવવા લાગો નહીં, બે બેઠા બેઠા ફડાકા મારશે.
મારથી ના હું અંબાઈ દે આંબી દઉં
આમ બે ના પડકે મો તો આપણે જો ઘોડી મોકલે રીતે.
ઘોડી માથે હું ન ચડું હો.
હા ખાવું હે,
તમારે સડવું તો સડો, નકર પડો હેઠા.
હા ખાવું હે, બેઠા બેઠા ખાવું હે અહીંયા.
કાંઈ બેઠા બેઠા દેખાતા હો.
હા હા બાયું હે ને ભાઈ અમારે ઘેરે હે ને બજ્જુ હે ને, સમજો ઠીક કે કામ આ ઊભી ને કાયા ને એક હજાર ઘેરે હે.
એમ નહીં ભાઈયું નહીં કે પેલા
નહોતું ભાવ્યું, ખબર જ નહોતી આવ્યું આવ્યું ઓલે કેરી પેલા કાંઈ હોય તેવા ખબર હોય, ઘેરે આવીને ડાબો નાખીને પૈસા ખબર પડે, પાકે કે પછી ખબર પડે કે આ કેરી ખવાય એવી છે કે નહીં.
તે કાંઈ શું તો પછી ગયો થાય.
એમ આ એને ઘોડે હે, આ તારે કેરીની સિઝન હે કે એટલે આમ હે ભાઈ બાયુનું અમારે કે કેવું પડે એમ જ નહીં ઘેરે. તો ફેમિલી અત્યારે એવું છું ઘેરે, અને અમારે દેર ભોજાઈને ને ભાભીને ને અમારા આજુબાજુમાં હે ને બધે એવું બહુ અમારે મસ્તીને એવું હાયલા કરતું હોય એટલે કોઈને ખોટું ન લાગે ને એમ. તો બસ જો એવું છું ઘેરે. અને ખાસ આજનો બ્લોગ તમને કેવો લાગ્યો પાછા ખાસ કમેન્ટની અંદર જણાવજો, અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી પછી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.